રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 6:45 જેવું થાય છે, આજ તો સહી બહુ વહેલા, આજ સહી બહુ વહેલા તો જવાનું છે. 6:45 જેવું થયું, 6:30 6:45 જેવું. તો ભાઈની જાય છે બહાર. જો ભાઈ અહીં બેઠો છે.
રામ રામ ને સીતારામ બધાને.
રણમાં જાય છે વાસડા દાદાના મંદિરે, પાટડીના એ બાજુ બધે જાય છે. કેમ?
હા.
પાટડી સ્વામિનારાયણ મંદિરનું એવું છે ને? હા. જો બાઈ અહીં બેસી ગયા. બા, તમારે ન જવું?
ના ના,
કા?
મારે જવું.
કેમ?
ટાઈટનું.
ટાઈટનું કે જઈ આવ્યા?
હું બે વાર, ત્રણ વાર જઈ આવી.
The.
આપણે બે ગયા હતા ને.
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
આના તો કોઈ નથી લઈ જતું ને? લઈ જઈશ? કોણ ભેગું લઈ જઈશ તને?
Mummy papa.
Mummy papa કે મારે ભેગા નહીં વાડીએ પાણી વારવા?
ના.
કા આજ કોઈ આવે કા? હાલો કયો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
વાહ વાહ વાહ. જો કાનો બેસી ગયો અહીં. કાના તો પેક થઈ ગયો ભાઈ, કોટ બોટ નાંગરીને. આમ જો, આમ જો કાનું, તારા ઓલા મિત્ર રહ્યા ને દામનગર વાળા, આમ જો તો, સામું જો તો, તારા મિત્ર દામનગર વાળા રહ્યા ને, એને આપણે જવાનું કીધું છે. આપણે બાપ દીકરાને ને બાને તૈણીને કેદી જવું છે? હે?
એ આમ જોતો મોબાઈલમાં.
આપણે કેદી જવું છે ત્યાં?
તો જ લઈ જાવ બસમાં સીધો બે આમ બોલ. હા બસ.
હાલો કયો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ. હવે આમ કેદી જવું દામનગર, કેદી જવું તારા દોસ્તારને ત્યાં?
જઈ આવી કે?
હે, કેદી જવું? એ મુંજાઈ ગયો. હજી આમ ખબર નથી પડતી કે કોણ હું કે નહીં, એવું થાય બધું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જાય છે શ્યારે ટૂંકમાં 2 દિવસની છે ને બસ?
હા, 2 દિવસ છે.
2 દિવસની છે. ગામમાંથી ને છે ને 2-3 બસો છે. આપણે ગામમાંથી જ અલગ અલગ ભાઈઓ કરેલી હોય. અને અહીંયા હાલે છે કપડાં ધોવાનું કામકાજ. કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કપડાં ધોવાનું કામકાજ હાલે, અંધારા અંધારામાં ધોઈ નાખે એટલે આ તો ઉપાધિ નહીં કા. આ તો બધા ઉઠાય છે વહેલા ને. કેટલા વાગે બધા ઉઠ્યા હતા? હે?
આજ તો વહેલા ઉઠ્યા છે હો બધાય.
કેટલા 5 વાગ્યા બધા ઉઠી ગયા હતા?
હા, 5 વાગ્યા. છોકરા 5:30 જ ઉઠી ગયા બે.
છોકરા તો હારો હારે જ હોય એમ થાય કાકાનું.
હા, 5:30 બે ઉઠી ગયા કા.
મીરાને દોવાનું કામ થઈ ગયું ને બધું કમ્પ્લીટ?
હા.
હાલો તો વાંધો નહીં.
કાંઈ તો રહી ગયું.
આપણે ભાઈને ને એને મૂકીને પછી જો પાછા વી ઘરે અને હવે વાડીએ આટો મારવા જવું છે, તો મીરાના દર્શન કરી લઈએ આપણે. મીરા તો અહીંયા બહાર બંધાઈ ગઈ છે ને મગફળીનો ભૂકો ખાય છે. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા બાંધી શાંતિથી અને નંદી મહારાજ અહીંયા બાંધ્યા છે. નંદી મહારાજનો હરસવારો કાનો બસમાં આવી ગયો. હે નંદી મહારાજ, જય નંદી મહારાજ. મગફળી જાય ફરિયામાં પડી હતી ને કાલે ફેરો ભરી લીધો, ગુણું ભરીને અને ટ્રેક્ટરનો ફેરો જ ભરી લીધો સીધો. હવે 2 દિવસ કાંઈ કામ નથી, પણ ટૂંકમાં 2 દિવસ પછી કાઢવાનું થાય, એમને ભર્યો પડ્યો રહે. મિત્રો આપણે પૂગી ગયા છીએ વાડીએ અને વાડીએ જો આજ કાંઈ કાંઈ ખાસ તો કામ નથી, પણ લસણમાં એક ચક્કર મારવાની હતી, કારણ કે અત્યારે લસણમાં ખાસ આપણે થ્રિપ્સનો હેવી એટેક હતો, તો દવા આપણે પરમ દિવસ છાંટી. એનો પરમ દિવસ જે આપણે દવા છાંટીને એનું ટૂંકમાં રિઝલ્ટ આપણને સારામાં સારું મળી ગયું છે. પણ એવી કોઈ મોંઘી દવા નથી છાંટી આપણે. પ્રોફેનોફોસ અને સાયફર મેથી બે મિક્સ આવે, પ્રોફેનો સાયફર એ 50 ml અને 100 ml ગમે એ પશુનું દૂધ, ગાયનું હોય તોય ચાલે ને ભેંસનું હોય તોય ચાલે, બરાબર. 100 ml દૂધ, પહેલાં દૂધ લઈ લેવાનું, એમાં 50 ml પ્રોફેનો ડબલામાં ભેળવી દેવાનો, પણ એક પંપ છાંટી 10-15 મિનિટ અગાઉ ટૂંકમાં ભેળવી દેવાનું, વધારે નહીં. એક પંપ છાંટીને એટલી વાર ટૂંકમાં ભળતું રહેવું જોઈએ. પહેલો પંપ જ્યારે છાંટવો હોય તે 15 મિનિટ અગાઉ ભેળવી દેવાનું, એક પંપનું ટૂંકમાં 100 ml દૂધ અને 50 ml પ્રોફેનો. એનાથી રિઝલ્ટ સારામાં સારું મળે છે, કારણ કે 2 જ દિવસમાં આપણે આ ત્રીજો દિવસ છે, પરમ દિવસ છાંટી આમાં, એટલે આજે ત્રીજો દિવસ છે બરોબર. તો ત્રીજા દિવસમાં રિઝલ્ટ ટોપ મળ્યું છે એમ, કાંઈ ઘટે નહીં એવું મળ્યું છે. અને કાલના વિડીયોમાં જ એક ભાઈની કમેન્ટ હતી, ગોવિંદભાઈ નામ છે ભાઈનું, બરોબર. તો ગોવિંદભાઈ એમ કહેતા હતા કે ભાઈ જીતુભાઈ લસણમાં કંઈક થોડીક માહિતી દેજો. તો એટલા માટે ભાઈ આપને તો જેટલી જાણકારી છે એટલે આપણે કોઈ એવા હાઈફાઈ નથી માણસો ભાઈ, આપણે ખેતી કરી આપને એટલી આઈડિયા કરતા હોય એ પ્રમાણનું છે ટૂંકમાં. અને આપણે કોઈ એકેય દવાની જાહેરાત નથી કરતા, પણ એકાબીજાને કંઈક કામમાં આવે થોડું ઘણું, એટલા માટે આપણે આ થોડુંક કહેવાનું થાય, બરોબર. બાકી અમે કોઈ દિવસ એકેય દવાની કે ખાતરની અમે કોઈ દિવસ જાહેરાત કરતા નથી, બરોબર. તો આ રીતનું છે ને આપણને કંઈક ફાયદો થયો હોય તો એમાં 5 લોકોને ફાયદો થાય એવું આપણે કંઈક કામ કરીએ તો સારું એમ. તો ભાઈ પ્રોફેનોફોસ પ્રોફેનો સાયફર ગમે એ કંપનીનું હાલે, ટૂંકમાં થોડીક સારી કંપનીનું લેવાનું. 50 ml પ્રોફેનો, 100 ml દૂધ, 15 મિનિટ જ્યારે પંપ આપણે છાંટવું હોય, એક પહેલો પંપ 15 મિનિટ અગાઉ ભેળવી દેવાનો. પછી તો પંપ તમે છાંટીને આવો તો પંપ જે ભર્યો હોય ને તે અગાઉ ભેળવી રાખવાનું, ઝાઝું અગાઉ નહીં, એ રીતે ભેળવી રાખવાનું. એટલે ટૂંકમાં હે ને પંપ છટાઈ જાય તો પાછું એને ભરેલું તૈયાર હોવું જોઈએ, દૂધમાં ફાટી જવો જોઈએ પ્રોફેનો, બરોબર. તો એ રીતનું મિશ્રણ કર્યું હતું. અને વીઘે આપણે આમાં 5 પંપ માર્યા હતા. બાકી 2 પંપ મારશો તો અત્યારે મેળ આવશે નહીં. ડબલ હેવી એટેક છે અત્યારે થ્રિપ્સનો, ખાસ લસણ ડુંગળી બેયમાં એટલો હેવી એટેક છે. અને આ પ્રયોગ બે વસ્તુમાં હાલશે, લસણમાં હાલશે અને ડુંગળીમાં હાલશે. દૂધ 100 ml નાખો અને 50 ml પ્રોફેનો નાખો. થ્રિપ્સ તમારે જો અત્યારે લસણ થઈ ગયું એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. જો અત્યારે આપણે મેં ખોલીને કૂપરા હોતી જોયા, પણ ક્યાંય એક દાણો થ્રિપ્સ છે નહીં, બરોબર. તો અત્યારે નથી, પણ વાતાવરણ જરાક ચેન્જ થાય તો કાયમી અત્યારે થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે એકવાર એટક આવ્યો એટલે કદાચ પાછો આપણે જામ અત્યારે કાલ પિયત આપી દીધું છે, પણ કદાચ એટેક આવશે તો આપણે હે ને અને પાછો રાઉન્ડ કરવો પડે, તે રીતનું છે. બાકી ગોવિંદભાઈ મૂંઝાવાનું ન હોય, બાકી આ પ્રયોગ કરો, તમારું લસણ 100% સુધરી જશે, હું તમને ગેરંટીથી કહું છું એમ. લ્યો આ રીતનું છે. અને વધુ પડતું કાંઈ તમારે જો માહિતી જોતી હોય તો મને પણ તમે કોલ પણ કરી શકો છો. નંબર મેં ઘણા વિડીયોમાં આપેલા છે, છતાંય આજના વિડીયોમાં તમને દઈ દઉં. 99259 45235. અત્યારે હું ગમે ત્યારે નવરો છું, ગમે તે કરી શકો કોલ, બરોબર. બાકી જઈએ મારે ટ્રેક્ટરની વાવેતરની સિઝન હોય, અને ખાસ એ કહી દઉં ટ્રેક્ટર હું વાવેતરના જ ભાડા કરું છું, બીજા ઓછા કરું છું, બીજા હાંકું ખરા પણ ટૂંકમાં ઓછા એમ. વાવેતરની જ્યારે સિઝન હોય, શિયાળું, ઉનાળું અને ચોમાસું, 3 સિઝન લઉં છું વરસમાં. વાવેતરનો મારો મેન ધંધો છે, બરોબર. તો વાવેતરનું જ્યાં સુધી કામ મારે હાલતું હોય ત્યાં સુધી મને ખોટો હેરાન ન કરવો, એક તમને આટલી મારી પ્રાર્થના છે એમ. ટૂંકમાં હેરાન એટલે ટૂંકમાં આપણે કામમાં હોય, બીજા નંબરમાં ખેડૂતને પણ ઉતાવળ હોય, એટલા માટે ટૂંકમાં આપણે દિવસના ફોન ત્યારે કરવાનો છૂટ પણ સાંજે એમ, આખો દિવસ આપણે કામમાં હોય. તો આ રીતનું લસણમાં દવાનું આપણે રિઝલ્ટ આવ્યું છે. બાકી કાંઈ વાંધો નથી, લસણ છે કમ્પ્લીટ, નકર બધાયને છે ને અત્યારે અમુક ઘેરા એવા થઈ ગયા છે કે તમે એની આખી છે ને રોનક બદલી ગઈ, માથેથી સફેદ લાગે અને આમ તમે જુઓ ને તો આ પાન જે કેમ આમ સીધા છે, સીધા નહીં આમ વરી ગયેલા પાન લાગે, હાવ જેમ કુકડાઈ ગયું હોય ને એવું લાગે. ને આપણે લસણ જો બધું એક ધારું આમ કમ્પ્લીટ ઊભું છે. જુઓ તમે આખે આખો ઘેરો જોઈ લો.
અને હવે કાયદેસર જો આમ તમને નજીકથી બતાવું, આ એનો કલર ને તમે બધું જુઓ. પણ મેન વસ્તુ આ સેન્સિટિવ પાક છે, આમાં ધ્યાન રાખવું પડે. વાતાવરણ જરાક ચેન્જ થયું એટલે ખંભા ઉપર પંપ ચડી જવો જોઈ, નકર આમાં ન હાલે જરીએ, આમાં જરીએ નહીં હાલે. ઓમાં આપણે એમ કહીએ કે કાલ નહીં પરમદી સાટ દેવું, તો આમાં નહીં હાલે, આમાં સાટવી જ પડે. વાગવામાં ચારક જેવું થાય છે ને આપણે બપોરે વાડીએથી વી હતા ને બપોરે વચ્ચે જેતપુર ગયો હતો. જેતપુર આપણે ટ્રેક્ટરનો પહેલો હપ્તો ભરવાનો હતો 86,500નો, તો ટ્રેક્ટરનો હપ્તો પણ ભરી દીધો છે અને આજ પહેલો હપ્તો ભર્યો ટૂંકમાં. એટલે 4 લાખની લોન કરી હતી. આ આપણે ટ્રેક્ટર લીધું ને 4 લાખની લોન કરી હતી, પહેલો હપ્તો ભરાઈ ગયો છે. હવે હપ્તા પછી હપ્તો મનસ્યું ભરવા, અને જો સગવડ થાય તો પછી જેમાં મકાનની લોનનું પૂર્ણ કર્યું એવી રીતે પણ પહેલાં હપ્તે જ ન કરી શકીએ, એકાદા બે ભરવા દો હે, પછી થોડીક સગવડ થાય તો એકારે ફિનિશ કરી નાખ્યું, એવી ગણિત હાલે છે. પણ એ બધું જોઈ આગળ કેવી કમાણી કરી શકી. આ વર્ષે તો આપણે સાથ આપ્યો છે, હું પણ હાંકી ગયો છું, બરોબર. તો પછી હવે આગળ શું થાય એ તો હજી ખ્યાલ ન આવે. ટ્રેક્ટર જો કે હાલે જ, પણ આપણી ફાવટ હોવી જોઈએ. મેન વસ્તુ આ સ્ટન્ટ કરવાની વસ્તુ નથી, આને હાંકવાની વસ્તુ છે. જેમાં હવે હાંકો તો ભાંગી જાય હોતી, પણ આપણે આપણી રીતે હાંકવું પડે છે. અમુક ભાઈઓ નથી આ મોરો ઉલારતા, આમથી આમ સ્ટન્ટ આવે છે અમુક વિડીયોમાં, એ આપણા રાજ્યના નહીં પણ બહારના રાજ્યના આવે છે. સ્ટન્ટ આવે બરોબર, તો સ્ટન્ટ એવા આમ ઉલારે એવા ઉલારે ને જ્યાંથી પછાડે ને એટલે આ વ્હીલ બે થોડા નોખા થઈ જતો હોય, ફ્રન્ટ આખો ભાંગી જતો હોય, એવા સ્ટન્ટ કરે. હા થોડું હવે એવી રીતે ઉલારીને આને પછાડી તો ભાંગી જાય. બાકી કાયદેસર રાખો ને 20 વર્ષ કાંઈ ન થાય, કાયદેસર રાખો 20 વર્ષ કાંઈ ન થાય. એ ટૂંકમાં હે ને એ બધું ઓઇલ પાણી બદલી જવું જોઈએ, પાણી બદલી જવું જોઈએ, ડીઝલ સારું વાપરો, આઠ ફેટિયું નહીં વાપરવાનું, પંપનું ડીઝલ વાપરવાનું. પછી બાયો ડીઝલ ઘણાય વાપરે છે, બાયો ડીઝલ ન વપરાય ટ્રેક્ટર જો સારું રાખવું હોય તો, ગમે મશીનરી. પછી બાયો ડીઝલ ટ્રાવેલ્સવાળા વધુ વાપરતા હોય, એ થોડુંક સસ્તું પડે એટલા માટે વધુ વાપરતા હોય, પણ એ ન ખરેખર વપરાય, એન્જિન સારું રહે આ ડીઝલમાં. તો એવું બધું મારું તો માનવું છે વ્યક્તિગત, તમારું શું માનવું હોય તમને ખબર. હાલો આપણે હવે કંઈક બા શું લેવા જવાનું છે, થોડીક ખરીદી કરવા જવાની. કેમ બા? હું ગોળનો ડબ્બો, આખો ડબ્બો લેવો છે કે ઓલા નાના ડબલા લેવા?
જેમ લેવું હોય એમ લેવું.
હે, આખો ડબ્બો લેવો કે નાના ડબલા લેવા? આખો ડબ્બો કેટલા? 25 કિલો નાખ્યો.
આખો એટલું ન ફૂટે તો.
હા, કે ખાય છે?
કોણ? ઈ તો બહુ ખાય છે.
તો લાપસીને એવું બનાવીને દેવો ને.
લાપસી.
હે?
લાપસી.
તો આખો ડબ્બો લઈ લે, નકર પછી મેં બે ડબલા લઈ લે, એ થઈ રહે, વળી પાછા બે ડબલા લઈ આવે એમ.
ડબલા ન લેવાય.
ડબલા નથી લેવા, ડબ્બો જ લેવો.
ના. ડબ્બો.
બીજું શું લેવાનું? ગોળનો ડબ્બો ને પછી
ચોકલેટ પડી. હા, જોઈએ. કાલ મકર સંક્રાંતિ છે ને.
શું છે?
મકર સંક્રાંતિ.
મકર સંક્રાંતિ. હે?
છોકરાનું વેસાય
એ પખી હેર કેલી મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ આપણે ન આવડે એવું કરો બોલવું જોઈએ કાબા. ખીહેર કહેવાય, આપણે દેશી ભાષામાં ખીહેર કહેવાય.
હાલો કી હે.
મકર સંક્રાંતિ કાયદેસર કહેવાય, પણ તું મકર સંક્રાંતિ કહે છે, એવું ન આવડે શું કરો બોલવું જોઈએ? આપણે ખીહેર કહેવાય, દેશી માણસને ખીહેર કહેવાય. શું કહેવાય?
હાલો કી હે બસ.
કા ઉત્તરાયણ કહેવાય. શું કહેવાય?
ઉત્તરાયણ.
તો કે બધા ઉત્તરાયણની હેપી શુભેચ્છા કે ઉત્તરાયણ તહેવારનો બધાને હેપી હેપી ઉત્તરાયણ એમ કહી દે.
ના ના, હવે નથી બોલવું.
હું ના ના લે કે નથી આવડતું? કેદી આવડશે હાલમાં? હે?
હવે આવડે.
તો એક દી અગાઉ ઉત્તરાયણ તો જો કે કાલ છે, પણ એક દી અગાઉ આપણે
કઈ દેવાય.
બધાયનું આવનાર વરસ સારું જાય, ધંધામાં લાભ દે ભગવાન, અને બધાયને સુખ શાંતિ અને સમૃદ્ધિ તરફ લઈ જાય ભગવાન, એવી અમારે બધા પરિવાર તરફથી બધાને શુભકામના છે. કેમ બા? તેવું છે. હાલો આપણે થોડીક ખરીદી કરવાની છે, કરી આવી. ગાડી તો હાંકવાવાળો 100 નું વધ્યું છે 3 જો ને બે ટ્રેક્ટર હો, એમાં હાંકવાવાળો એકલો ના જો તો વાહનનો થપ્પો ભરી દીધો, જોઈ લ્યો. બે ટ્રેક્ટર, 3 ગાડી. આ ટ્રેક્ટર છે ને ઘાણાવાળા ભાઈનું છે, એમને ફેરો ભરેલો પડ્યો છે, આપણું નથી જો કે, ઘાણાવાળા ભાઈનું છે. એમાં મગફળી ભરી લીધી, તેલ કઢવાનું છે બધી મગફળીનું, બરાબર. તો મગફળી ભરાઈ ગઈ છે, આપણે રૂમમાં હતી ને ત્યાંથી બહાર કાઢી હતી, ફૂદડા વધારે થયા એના હિસાબે, એટલે હવે કોક ડેલે આવ્યું. આવો આવો મહેમાન આવ્યા લ્યો.
કેટલા રૂપિયા રાખ્યા છે?
એ ખીસડો ખીસડો આવ્યો અમારે, ખીસડો.
એમ નહીં, આટલા બધા રૂપિયા રાખ્યા છે, ડેલા દીધા રાખો છો તે?
તો એ દીધા રાખવો પડે ને. હે?
માંડવી ભરવાનું લાગે છે યાડો.
તેલ તેલ કઢાવવું,
તેલ બધું કોનું?
તેલ અમારું જ કઢાવવાનું હે, બધી વેચ નાખ્યું.
હા, છે.
આમ જો આ ગામમાં ને ગામમાં બેનું હોય કેવું સારું હે કાહાટું ભાઈ? હે, ગામમાં ને ગામમાં બેનું હોય એ ખીસડો દેવા આવી જાય. તો હું એમ કહું છું કે હાંકવા વાળો એકલો વહીતો છો ને વાહન 5 છે જોવો તમે, 2 ટ્રેક્ટર, 3 ગાડી.
ટ્રેક્ટર લીધું નાનું
ના ના, ઘાણા વાળાનું છે.
છે.
આ ગાડી આપણી છે, આ ગાડી પણ આપણી છે, અને આ કાકાના દીકરાની છે કૌશિકની. એ પણ અહીંથી બસમાં બધા ભેગા ગયા એટલે અહીં મૂકી દીધી છે.
આપણે જો ખરીદી કરીને વી આવ્યા છીએ. આ ગોળનો ડબ્બો એક લીધો 25 કિલાનો, 1180 રૂપિયાનો આવ્યો. સારી ક્વોલિટીનો જ લીધો. એટલે મીરાને ખવડાવવાનો અને આપણે ખાવાનો, કેમ બધાને આખા ઘરને ખાવા માટે હાલે. મીરાને હું લાપસી બનાવીને ખવડાવવાનો.
આજ તો ઘૂઘરી મૂકી છે, કાલે છે ને.
તો આ ખીર છે ને, હા હા.
ખીરની.
અને આ સવારે બાળકો માટે વેચવા ચોકલેટ લઈ આવ્યું, 3 પેકેટ ના 3 પેકેટ ચોકલેટ લઈ લીધી છે સવારે બાળકો માટે. અને મહેમાન હતા અમારે ગામના જ હતા ટૂંકમાં, પણ આમના મોટા બેન, કેમ
હા, ફઈની દીકરી,
મામા ફૂઈની દીકરીઓ થાય એટલે બેનું જ થાય.
હા, મામા ફઈની બેનો.
હા હા, મામા ફૂઈની બેનું. એટલે આનાથી મોટા છે એટલે કે ખીસડો અમારે તો અહીં દે કા મોટી બેનું નાની બેનને આપે ને, મોટી બેન નાની બેનને આપે.
હા,
એટલે આ નાની છે એટલે આને કેટલા રૂપિયા આવ્યા?
50 રૂપિયા દે ને.
એમાં મારા કેટલા?
<laughs> તમારા 20 રૂપિયા.
20 30 તારા 20 રૂપિયા મારા લો તો શું મારે કરવું એવું છે.